એ વાર્તા વાંચી લીધા બાદ આપણે પાના નંબર 102 ઉપર ચાર પ્રશ્નોના જવાબ લખવાના છે અને ત્યારબાદ એ પ્રશ્નોના જવાબ તમને સમજાઈ જાય એટલે માટીની વાટકી કઈ રીતે બનાવવી એની સરસ મજાની રીત આપેલી છે અને એ વાટકી બનાવવાનું અને ત્યારબાદ કટોરા બનાવવાનો આનંદ લેવાનો છે. આ માટીથી તમારા હાથ ભીના થશે, કપડાં ગંદા થશે તો પણ ચિંતા નહીં કરતા, પરંતુ માટીમાંથી આજે સરસ મજાના રમકડા બનાવજો અને એ રમકડા સુકાવા દેજો. ત્યારબાદ સુકાઈ જાય પછી એમાં પાણી ભરજો. શું થાય છે, પાણી ઠંડુ થાય છે કે નથી થતું તે જોજો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઘરે રહો, સુરક્ષિત રહો.